અમદાવાદમાં વરસાદી વાતાવરણ વચ્ચે રોગચાળો વકર્યો છે, જેમાં શહેરના કેટલાક વિસ્તારોમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયાના કેસમાં ચિંતાજનક વધારો નોંધાયો છે. જેમાં શહેરના નવરંગપુરા, થલતેજ ઉપરાંત ગોતા સહિતના વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ ચિકનગુનિયાના કેસ નોંધાયા છે. અમદાવાદમાં છેલ્લા એક મહિનાથી સતત વરસાદ અને ભેજવાળું વાતાવરણ જોવા મળે છે, જેના કારણે ચિકનગુનિયા, ડેન્ગ્યુ સહિતના મચ્છરજન્ય કેસોમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં એક મહિનાના સમયમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગના કેસ સતત વધી રહ્યા છે, જેમાં 24 ઓગસ્ટ સુધીમાં ડેન્ગ્યુના 488 કેસ નોંધાયા કે જે બાદ 31 ઓગસ્ટ સુધીના એક જ સપ્તાહમાં ડેન્ગ્યુના 200 કેસો નોંધાયા, જેમાં વધારો થતા 31 ઓગસ્ટ સુધીમાં ડેન્ગ્યુના કુલ 688 કેસ નોંધાયા હતા. જેમાં સરખેજ ઉપરાંત ગોતા, થલતેજ તથા નવરંગપુરા અને વસ્ત્રાલ રોડમાં ડેન્ગ્યુના કેસનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. ત્યારે રોગચાળો વકરતા તંત્ર પણ એલર્ટ બન્યું છે. પાણીજન્ય રોગના કેસોમાં વધારો થતા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પણ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ સાથે શહેરીજનોને પક્ષી ચાટ કોરી કરવાની સાથે નકામા ભંગાર, ટાયર સહિતના જેવા પાણી ભરાયેલું રહેતું હોય તેનો નિકાલ કરવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.